ટેંગા ટેંગા.
જૈસા બબ્બે જોડી, ઘરની કે બહારની? ઘરની.
આ કેનું શાક છે? મેથી ભાજી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? બધા તો મજામાં જ છો? ફરીથી એક આપણા નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, અત્યારમાં છે ને આપણે વેવા આકાશનું કાંઈક આવું લોકેશન જોવાનું. આ લોકેશન જોવા યાર, તમને આમ મજા મજા આવે, હનુમાન ખુશ છે એવું લોકેશન છે આજ તો ભાઈ. અને હવે દાદરભાઈ સડ્ડા ગેંગ પહેરીને ઊભી છે જો. અને ભાઈ છે ને લોકેશન એક નંબર થઈ ગયું છે અત્યારમાં. અને એક ભાઈ તો આમ આ લોકેશનની વાત જ ન કરો એવું લોકેશન, કેમ કે ઉઘાડ થઈ ગયો ને બધો. કાલે વરસાદ આવેલો હતો તે વાતાવરણ થઈ ગયું હતું ખરાબ, અને આજે ભાઈ થઈ ગયો છે ઉઘાડ, તો એક નંબર થઈ ગયું છે અત્યારમાં. તો ભાઈ કાંઈ નહીં, કાલનો બ્લોગ મજા આવી હોય ને ભાઈ, મોજ કરો, જોયા જ રહો. કાલનો બ્લોગ મજા આવ્યો ને તો આજના બ્લોગમાં કોમેન્ટ કરી દેજો, કેમ કે કાલનો બ્લોગ છે ને ભાઈ કોમેડી જેવો હતો થોડો. અને અત્યારે ભાઈ થઈ ગયો છે આપણે દુકાને જવાનો ટાઈમ, તો ભાગવી હવે દુકાને, કેમ કે કશમાં યાર બ્લોગ ચાલુ કરવા આવ્યો હતો. બ્લોગ આપણે ચાલુ થઈ ગયો છે બરોબર. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને. હવે આપણે ભાગવી દુકાન સાઈડ. અને ભાઈ લોકેશનની વાત જ ન કરો, મજા મજા મને જ આવે છે આજ તો. પાણી ભરાઈ ગયું જો કોકના ઘરમાં. અને હવે સડ્ડા ગેટ
આયા ભરાઈ ગયું ધાબા ઉપર.
ધાબા ઉપર એ પાણી ભરાઈ ગયું, લીલું લીલું થઈ ગઈ ને આવું લોકેશન થઈ ગયું છે યાર. આ લોકેશનની વાત જ ન કરતા, મને ગમી ગયું છે આજ. કે આવું નવું રહેતું હોય ને આમ વીડિયો ફોટા ફોટા સારું આવે બધું શું આપણે. અને સામે જો યાર આવું કાંક છે. અને સડ્ડા ગેંગ, એ સડ્ડા ગેંગ.
આયા ભરાઈ ગયું.
હું
બધા પાણી ભરાયા.
લોકેશન
લોકેશન જબરદસ્ત, એક નંબર, કાંઈ ન ઘટે.
મોય મોય.
એ my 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 my. હાલો આપણું ટેલેન્ટ. ટંગા ટંગા ટંગા.
સડ્ડા ગેંગ હાવ પણ કાંઈ નહીં તો ભાઈ આપણે ભાગવી દુકાને હવે સંપલ બંપલ પહેરીને બરોબર, કેમ કે એ નવરીનો છે ને નિશાળે જવાનું છે, એટલે આપણે ભાગવી કામે ડાયરેક્ટ. ચાલો આપણું પાવર બેંકનું ઓમ આવી ગયો એટલે હું જાઉં.
હલો ચલો.
જો આને કઈ બીજું આવડે જ નહીં એની સિવાય. સામ સમજો જી. સારું હાલો ભાઈ, કન્ટિન્યુ રહેજો, ભાગવી દુકાન. અત્યારે ભાઈ પગી ગયા હતા આપણે દુકાને ને આવી ગયો છે પાછો વીડિયો ઉતારવો. તો સ્ટેન્ડ સ્ટેન્ડ બેન અમારી દુકાનમાં હવે આવવાનું, ઘરે જવાનું વીડિયો ઉતારવા.
ઉતારવા.
તો અમારે રીલ્સ ઉતારવાની હતી, રીલ્સ ઉતરી ગઈ. અને જો ભાઈ કસ્ટમર આવી ગયા હતા તે બધું ઢગલા થઈ ગયું, અડધું તો મેં દીધું. શું કે શુભમભાઈ?
અડધું મૂકી દીધું છે. એમાં એક બટન દીધેલું હતું આખું અને એક મેં દીધા.
કે ભાઈ ઘણું બધું કાઢ્યું હતું ને, તમારે કપડાં લેવું હોય ને તો આવી જાય. તો અમારા ભાઈ જાય છે હવે ઘરે, વીડિયો બીડીયો ઉતારી લીધા ને કસ્ટમર પતાવી લીધા. ઘરે જશો?
હા, ઘરે જાઉં છું.
ખાવાનું બાકી છે ને?
હા, લે ખાવાનું બાકી હોય ને.
હા તે હું આવું છું ખાવા, મારે બાકી છે ને હજી. તો ઘરે જવાનું છે જમવા. કેટલા વાગ્યા? વાગ્યા 12:30 જેવું શું છે, જે વાર છે થોડીક. વરસાદી બહાર ચાલુ થઈ ગયો છે, વરસાદી બહાર આવે છે. શું આમાં જવું?
સાયકલ લઈને ભાઈ આવ્યો છે, સાયકલ આવી ગઈ છે ને હવે સાયકલ જ બટકાવ્યા કરશે આમથી ને આમ, બરોબર? તો કાંઈ વાંધો નહીં ભાઈ, હમણાં ભાગવું હું તે જમવા. તો અત્યારે આપણે કરી નાખી જોધપુરી પેકિંગ, કેમ કે ભાઈ આ દેવા જવાનું છે પાર્સલ બહાર, કેમ કે મોકલાવાનું છે ગારિયાધાર. તો હું પેલા પાર્સલ ન દઈને એ હું ઘરે, કેમ કે મને લાગી હતી ભૂખ, અને બે જઈ આપણે જમવા નીકળે છે જમવાનું. અને આ મારે તો ઘરે સુઈ ગયો. દુકાન આવી ગયા છે વરાજન કરવા માંડ્યા છે આપણે તૈયાર, બરોબર? કરી જ નાખો છે એમને લગ્ન તો. એના પાર્ટી અમારે રાખી બેઠી છે.
રામ રામ ડાયરાને. તો આજે આપણે આવી ગયા છીએ આજે કલેક્શન. તો તમે જોઈ શકો છો કપડાનું કલેક્શન. અને હવે બધું આડાવડું હાલે છે, પેકિંગ ચાલુ છે.
અત્યારે ભાઈ કપડાની આડાવડી હાલે બધી.
ઓછામાં ઓછા 10થી 20 ઓર્ડર આવેલા છે. ઓનલાઈન સૂટ બી રાખવી છે, શેરવાની બી. લગનગાળો આવે છે, બુકિંગ બી થઈ ગયું છે. ઓછામાં ઓછી વહી ગયેલી છે, 70% પડી છે, 70% વહી ગઈ છે.
વાગી ગયા છે 8 ને કરી દીધી છે દુકાન બંધ. અને ભાઈ અમારે લઈ જશે બબ્બે જોડી, ઘરની કે બહારની?
ઘરની.
ગયા ઘરે ને ભાઈ પેટમાં પડ્યો છે ખાડો, તો હાલે ભાઈ ખાવું નથી તારે?
મારે ખાવાનું જ છે. આજ છે જમવામાં હું ખબર આપણે ગરબો મૂકવા જતો.
હા.
હે હું ઓલો નીલ આજ છે જમવામાં આવો, તમને દેખાડી દઉં, હાલો.
ઉભો રે તો.
આપણે આજ ખાવામાં છે ખીર, છાશ, આપણે સોળાફળી, જલેબી, દૂધ, આ હોય ને દૂધ, હે એ આ જો આ આ
જલેબી, દૂધ, ભાખરી, હા, ભાખરી, ગાંઠિયાનું શાક, મેથી ભાજી,
જો આ મમ્મી બોલે છે, બરાબર મમ્મી?
ગાંઠિયાનું શાક, ભાખરી, રોટલી, રોટલા, મેથીની ભાજી.
એ બોલે છે એને ખબર હોય કેમ કે એ બધું રાંધે. આ જો આ કેનું શાક છે?
હા, મેથીની ભાજી, ચોળાફળી, જલેબી, ખીર, દૂધ.
મેથી ભાજી, મેથી ભાજી, હજી એક નંબર વસ્તુ છે, કેમ કે આપણે શું કહેવાય દશેરા
ક્યાં?
આપણે જમી લેવી, કેમ કે ભૂખ લાગી છે, પેટમાં પડ્યો છે ખાડો. હાલ ખાવા બેસી જા,
ખાવાનું છે, પેલા કાઢે તારા હું ખાવું એવું.
હાથે લઈ લ્યો.
આ બધું કાઢે, દૂધ કાઢે, બધું કાઢે. મારે શું હોય ખબર ખાવામાં?
વાહ.
ભાખરી હોય પેલું તો દૂધ પીતો.
તો ભાઈ એની લા પૂરી નહીં થાય, હું ખાઈ લઉં, મને લાગી છે ભૂખ પેલા, બરોબર છે ને? જમી લીધું છે અને દાદરભાઈ અમારે ફૂઈ ગયા છે. આ બધું હાલે છે પેકિંગ. તો ભાઈ છે ને બહાર આવે છે વરસાદ, રોજ આવે છે, આજે થઈ ગયો વરસાદ ચાલુ. તો ભાઈ છે ને આજનો બ્લોગ આવ્યા લાગીને તે યાર બ્લોગ ગમ્યો હોય ને તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. કોમેન્ટ કરતા જજો, બરોબર? બાય બાય, હાલો.